સરથાણા વિસ્તારમાં એફએસએસએઆઈના લાયસન્સ આપવાના નામે છેતરતી ટોળકી સક્રિય. દુકાનદારો પાસેથી 2,780 રૂપિયા લઈ સ્થળ ઉપર જ બોગસ લાયસન્સ અપાય છે. ખાણીપીણીની દુકાનો અને કરિયાણા સ્ટોરના ધારકોએ ખાદ્ય સુરક્ષા અંગેનું એફએસએએઆઈનું લાયસન્સ હોવું ફરજિયાત છે. આવા લાયસન્સ સ્થળ ઉપર આપી દેવાના નામે છેતરપિંડી કરતી ટોળકી સરથાણા વિસ્તારમાં સક્રિય છે. આ ટોળકી દ્વારા અનેક દુકાનદારો પાસેથી નાણાં પડાવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. વિશ્વસનીય સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગત મુજબ ખાણીપીણીની લાઈનો, ખાદ્ય ચીજોના કરિયાણા સ્ટોર ધારકોએ એફએસએસએઆઈનું લાયસન્સ લેવું ફરજિયાત છે, જે શહેરી વિસ્તારમાં મનપા મારફતે મળે છે. આ માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે, ત્યારે લેભાગુ ટોળકી દ્વારા યુવતીઓને કામે રાખીને બોગસ લાયસન્સ કાઢી આપવાનો ગોરખધંધો ચાલી રહ્યો છે. શહેરના જુદા જુદા વિસ્તારમાં તો આવા લેભાગુ તત્વો સક્રિય છે, પણ ખાસ કરીને સરથાણા વિસ્તારમાં ટોળકીની સક્રિયતા વધુ હોવાનું સૂત્રોનું કહેવું છે. સરથાણા પોલીસ મથક હેઠળ આવતા વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખાણીપીણીની દુકાનો ધમધમે છે. આવી દુકાનોના સંપર્ક કરીને દુકાનદારોને વિવિધ પ્રકારની વાતોમાં ભરમાવીને એફએસએસએઆઈનું બોગસ લાયસન્સ થોડીક મિનિટોમાં પકડાવી દેવાય છે. આના માટે રૂપિયા 100, યુવતીઓનું પહેરવેશ મનપા કર્મચારીઓ જેવા જ એફએસએસએઆઈના લાયસન્સના નામે નાણાં પડાવતી ટોળકી દ્વારા જે યુવતીઓને કામ પર રખાય છે તેને મનપાના આછા ભૂરા રંગનો ડ્રેસ આપવામાં આવે છે. જ્યારે આ યુવતીઓ દુકાનદાર પાસે પહોંચે છે ત્યારે એ ડ્રેસ પરથી એવું માની લેવાય છે કે આવેલી યુવતીઓ મનપાની કર્મચારીઓ જ હશે. આ યુવતીઓને એફએસએસએઆઈના લાયસન્સ વિશે જાણકારી પણ અપાય છે, જેથી કરીને તેઓ દુકાનદારોને ભોળવી શકે. ઓનલાઈન ફી અને રૂપિયા 2,680 વિવિધ ચાર્જના નામે વસૂલાય છે અને એની રસીદો પણ આપવામાં આવી રહી છે. લેભાગુ ટોળકીના અનેક લોકો ભોગ બન્યાનું કહેવાય છે. બે યુવતીઓની વિગત દુકાનદારે પોલીસને આપી હતી. સરથાણા વિસ્તારમાં ખાણીપીણીની દુકાનો અને કરિયાણા સ્ટોર્સના સંચાલકો પાસેથી એફએસએસએઆઈના નામે નાણાં પડાવતી બે યુવતીઓ એક દુકાનદારને ત્યાં પહોંચી હતી અને જાગૃત દુકાનદારને શંકા જતા તેણે બંને યુવતીઓને ક્રોસ વેરિફિકેશન કરાવ્યું, જેમાં તે અધિકૃત કર્મચારી નહીં પણ કોઈક એજન્ટના માટે કામ કરતી હોવાનું ખુલ્યું. દુકાનદારે સીસીટીવી ફૂટેજ સહિતની વિગત સાથે સરથાણા પોલીસને આજ અરજી કરતા જાણવા મળ્યું. એફએસએસએઆઈના લાયસન્સ માટે ઓનલાઈન અરજીની ફી માત્ર રૂપિયા 100. એફએસએએસઆઈના લાયસન્સ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે, જેની ફી માત્ર રૂપિયા 100 હોય છે. રજિસ્ટ્રેશન થયા બાદ મનપા દ્વારા ચકાસણી લાયસન્સ જારી કરવામાં આવતું હોય છે. જે સંસ્થાનું વાર્ષિક ટર્નઓવર રૂપિયા 12 લાખથી વધુ હોય એવી સંસ્થા માટે રજિસ્ટ્રેશન ફી રૂપિયા 2,000 હોય છે. સરથાણા પોલીસ આ મુદ્દે ગંભીર નથી. એફએસએસએઆઈના નામે દુકાનદારો પાસેથી નાણાં ખંખેરે છે.